પોણીનું વજન આલજો.
તો ગાઈસ, અમે જીજાજીના ઘરે આવ્યા છીએ. કઈ કૂતરું આવી ગયું? પારેલું હશે. તો ગાઈસ, અમે જીજાજીના ઘરે આવ્યા છીએ ધીમે રે.
જીજાજી ફેંકવા જતા.
ઓ દુશ્મન, મારે મારે એક જ દુશ્મન છે.
બોલીશ બોખા કઈ આઈ રે વાતરો હમ.
હવે બરાબર
ખબર કઈ જવાનું.
ના.
બે પાંચ આલો ને પેલું ઓછું કરો.
પોણીનું વજન આલજો.
હમ હમ
વેલો આજે બસ ઉભો રહો.
હા, બંધ કર દો.
તો ગાઈસ, અમે જીજાજીના ઘરે આવ્યા છીએ. હવે ખબર નહીં શું વિધિ નિધિ બધી કરવાની, એટલે અમે અમે બધા પાંચ એક જણા આવ્યા છે. હું, લાલ્યો, સેજુ, ભૂટી અને ટીનિયા કાકા, કાકી, પછી મારી નાની બેન, નાની છીક છે, નાની છે. અમે એટલા જણ આવ્યા છે. તો ચલો હવે ઘરમાં જઈએ, ઘરમાં જઈને vlog બનાવીએ. હું કશું બોલું નહીં, કારણ કે બધા હોય એટલે શરમ લાગે મને એટલે. ચલો અહીંથી વાડે વાડે નીકળી જઈએ.
આવે જ ને, બે ત્રણ દાડા થઈ ગયા એટલે. તું એ હાલા પાહો કોણ એમ કહું, કેમ એવું કહેતેલો છો?
એની અહીંયા વાત કરતેલા એક હજાર જરીક પસ્તી ગયા.
એટલે વાત તું કરતેલો કે એ કરતો?
યા.
પણ હવે તો તાર જેવો લાગ્યો. એટલે સ્ટાર્ટિંગમાં એમ એ બોલ્યા, પછી તું બોલ્યો.
હો.
શું નામ છે એમનું?
વિનોદ.
ગોમ?
ગોમ ખબર નહીં.
તો ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ બોરિયાવીથી. હે, કોણ નટુ કાકા? હા, આવી ગયા. બધું ખોલી કાઢી બધું, મંડપ ના મંડપ ખુલ્લું ખુલ્લું દેખાય હવે.
હારું હારું.
લઈ જજે, આલી દીધો ને પછી.
હા.
હમ ફૂલ.
મંજિલ તક રાખી છે.
હા,
કમ્પ્લીટ લાઈટ
આ ફોન લઈ લે. આ મોજા કોના? બધું ન કઈ ખાલે શું કરવાનું કે
એમાં આડું પણ જગ્યા પર
મારું ના બનાવતું.
કચરો.
ભૂટા.
બુટી.
સાક્ષી.
તો ફાઇનલી ગાઈસ, સાંજ પડી ગઈ છે અને ઊંઘીને અમે ઉઠી ગયા છે. બહુ થાકી ગયા હતા ગાઈસ. આપણે હું ને ભયું ઉઠ્યા, આવી પણ આવડે ઉઠી. આ જુઓ, હવે પાછી કાલે જતી રહેવાની ને? કઈ પિયર કહેવાય ને? હા,
યાદ ના કહેવાય એટલે.
તો સાસરી, સાસરી ને? ઓ સાસરી કાલે, કાલે ને?
આપણા કર્મ બહુ સારા કરવા પડે. સારા કરે તાર ઘરવાળું એ તો બેનને
ખબર નહીં હવે જીજાજી કારે લેવા આવે એની પર આધાર.
પેલા નતા ને નડે ને
એટલે આવી કાલ બાલ લગીન જતી રહેશે પાછી બોરી આવી એના સાસરીમાં.
સંસારમાં બુદ્ધિ છીએ. વાતમાં સમજો ને. પણ સારી જ રીતે બધા ઘરના.
અને ભયું ફ્રી ફાયર રમે છે અને આપણે ગાઈસ, ચલો ભૂખ લાગી છે, ખાઈ ભાઈ લઈએ. એ મમ્મી, ભાત બનાવી દે.
તો મારા
અને ગાઈસ, આ બાજુ બધા ફોટા છે ભગવાનના.
ભગવાન તમે કેમ કઈ ભૂલ કરાવો? પછી એ ભૂલ લઈને.